નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે યોજાતા કારતકી પૂનમના ભાતીગળ લોકમેળાના પહેલા દિવસે લાખો શ્રદ્ધાળુઓની ભીડ દર્શન માટે ઉમટી પડી હતી. અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે યોજાતા કારતકી પૂનમના ભાતીગળ લોકમેળાના પહેલા દિવસે લાખો શ્રદ્ધાળુઓની ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી, જેમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી આવેલા ભક્તોએ ભગવાન શામળિયાના દર્શન અને મેળાનો લ્હાવો લઈ ધન્યતા અનુભવી હતી. તો આજે કાર્તકી પૂનમના દિવસે ભગવાન શામળિયાને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે, તો સાથે જ મંદિરને પણ ફૂલોથી સુસજ્જ કરવામાં આવ્યું છે, જેને લઈને કાર્તકી પૂનમના મેળાના પ્રારંભે લાખો શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી પડી હતી.
અર્થે સપરિવાર જનાનાં શરીરે વ્યવહારે આયુઃ આરોગ્ય ઐશ્વર્ય અભિવૃદ્ધિ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.